કલર છે એટલે હાલ.
તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે અમે નીકળ્યા છે ને પાણી જોવા. બધું જો પાણી ભરાઈ ગયું છે.
આ અમારા ગામની શેરી, ઘરની શેરી છે.
અમારા ગામમાં છે ને પાણી ભરાઈ ગયું છે. 3 દિવસ એક ધારો વરસાદ આવે છે.
પણ હજી પણ વરસાદ
અમારા હરેશભાઈને જો પાટલું કેમ ચડાવવું પડે, નકર પાછું થઈ જાય ભીનું. વરસાદ આવે છે 3 દિવસ થાય એક ધારો.
એક ફૂટ પાણી આવી ગયું છે આપણી શેરીમાં.
અમારા ગામના બધા માણસો છે ને જો વરસાદ જોવા નીકળ્યા છે. શું કે વિવેકાનંદ શું કે?
જો આ ગામમાં પણ પાણી ગળી ગયું છે.
હાલે તને લઈ લે. કૂતરાય પાણી જોવા નીકળી ગયા. હવે આ ઉડી જવા છે, આ ઉડી જવા થઈ.
હાલો તો હવે આપણે આગળ રાહો.
તો હાલો હવે આપણે જોવા જઈએ આવી ગયા. હાલે આવું નથી અક્ષય.
રાખશો.
આમાં હરેશભાઈ ની શેરીમાં પાણી ન ભરાય. હવે છત્રી તો આ ભાગે ટકે જો ભેગી થાય. કેમ વરસાદમાં મજા આવે ને?
મજા તો આવે. વરસાદમાં કોને ન મજા આવે?
મજા હું આવે, બધો પ્લાન વીખી નાખ્યો. અમારા મિલનભાઈ હેલે આવે છે રેનકોટ પહેરીને.
હા, મિલનભાઈ પાછા ગારાના રહ્યા કે નહીં એટલે ઓગળી જાય.
અક્ષય, વરસાદ લાગ્યો?
હાલ હાલ હાલ, તું કઈ ઓગળી નહીં જા.
ના, ઓગળી એવું એમાં.
હવે કઈ નથી આવું.
અમે આવ્યા પાણી જોવા. જો પાણી આવે છે આવું. એટલે એટલે આ છત્રી કૌરા ધીમી ધીમી હો. અમારા ગામમાં છે ને પાણી આવે છે ફૂલ.
આમાં ગામમાં પાણી ભરી ગયું છે.
અમારા ગામમાં છે ને વરસાદ આવતો ગમે એમ આવતું હોય, બાકી અમારા માણસોને બેસવા તો આવવું જ પડે.
આવો હવે
એ એ એ હરિયા હાલે તો આને પૈકે ને કે આ ઉડી જાય. હાલે
વાઈપર લે, વાઈપર લે.
આમ આમ ઉડવી ન જોયો, આમ એ બનાવી નહીં કરતું.
પણ ક્ષત્રિય છે ક્યાંથી તમે લાવ્યા આવી નવી નવી?
છત્રીયું પૂર્યું થઈ ગયું. હાલે હું હેરખો વિડીયો ઉતારતા હું.
હાલો, અમારા હરેશભાઈ જાય છે પાણીમાં, પણ તણાઈ નો જતા હરિયાભાઈ, નકર વયા જાહો. હાલે હાલે, આ મેલા મંદિર. હા, અત્યારે અમે જાય છે મિત્રો રામાપીરના મંદિરે અમારા. હા, અમારા ગામમાં પાણી આવી ગયું છે તો આમ ઓટો ધોવાય છે અમારે. હલે અરુ લાગડી પડાઈ જત ન હોય ખોટી ન.
આમાં ક્યાંય નક્કી ન હોય, પડાય હોતી જાય.
ગામડિયા માણસો છે ને મેસલા જ દેખાય, બીજું કઈ દેખાય જ નહીં. પાણી ગમે ત્યાં જતું હોય ને એટલે મેસલા જ જતા હોય.
આમાં ક્યારેક ક્યારેક થોડીક સ્લીપ હોતી લાગે. આગળ અજયભાઈ છે ને સ્લીપ લાગી જત તો થોડુંક પડાઈ જાત, એવું છે અત્યારે તો. હવે આપણે આવી ગયા છે રામદેવપીરના મંદિરે.
વરસાદ બરસાદ હોય ને મિત્રો તો છે ને અમારે બેસવાનું હોય અમારા રામાપીરનું મંદિર
અક્ષય કાકા વ્લોગ ઉતારે જ છે. હા,
હું તો લઈને પણ કાં જવું?
તો આપણે કાલ કોન્ટ્રાક્ટ કેમ કર્યો છો?
પાણી તો પાણી કહેવાય ને ગાંડા કા.
છે ને. અમારા રામાપીરનું મંદિર છે.
આમાં કોઈ સ્લીપ મારતા જ નકર છે ને.
અહીંયા બધી
અહીંયા બધા બધા આવી આવીને કેવું કરી નાખ્યું છે.
આમ તો આવું કરી દે મંદિરે.
રામાપીર બાપાનું મંદિર છે, તમે કરજો રામાપીરના દર્શન. તો મિત્રો અત્યારે હવે તમે રામાપીરના દર્શન કરી લીધા હોય. હવે જો અમારે આ છે ને આખા ગામનું પાણી છે ને જો અહીંયા ભેગું થાય. જો અહીંયા કેવું ઝૂમ કરીને બતાવું, જો
ગટરનું પાણી આવે એમ ગટર.
એટલે નાળામાંથી આવે, નાળામાંથી.
એટલું પાણી જાય છે. અને અત્યારે અમે બધા મિત્રો છે ને પાણી જોવા નીકળ્યા છે. જો આ બધા કેમ છે હરેશભાઈ,
બસ મજામાં હો.
અક્ષયભાઈ કેમ છે તમારે, વિશાલભાઈ તમારે? તો કહી દે લાઈક શેર ને સબસ્ક્રાઈબ અમારે કરી નાખજો,
કઈ દે આમ રે હવે મારે આગળ વિડીયો કોલ આવતો હોય કા.
કહી દે ને.
તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને subscribe કરી દેજો.
એડિટ થાય પછી એમને લાઈક આવી.
તો હેલો મિત્રો, હવે અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીશું બીજા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.
હે બાય.